મહિલા પીએસઆઈની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડી. પીએસઆઈ મંજુલાબેન શંકરલાલ પારગીએ ફરિયાદી પાસે 10,000 માંગ્યાનો આરોપ. ફરિયાદીના ટેક્સેશન વિરોધમાં આવેલ અરજીમાં કામે કાર્યવાહી નહીં કરવા લાંચ માંગી હતી. પીએસઆઈના પોતાના ભાઈ અશ્વિન શંકરલાલ પારગી મારફત લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યા. રઝકના અંતે 8,000 રૂપિયા સમાધાન થયું હતું. છૂટકા દરમિયાન મહિલા પીએસઆઈએ એસપી ટ્રેપ ગોઠવી ઝડપી પાડી. મહિલા પીએસઆઈની ધરપકડ બાદ અપ્રમાણસર મિલકતની શરૂ કરવામાં આવશે તપાસ. એસીબી દ્વારા હાલ કાર્યવાહી.
ગત રોજ એસીબીમાં ફરિયાદ મળેલી કે Lalgate police station, Lalgate police ચોકીમાં ફરજ બજાવતા પીએસઆઈએ અરજીના કામે અટકાયતી પગલાં નહીં લેવાના અવેજ પેટે રૂપિયા 10,000ની લાંચની માગણી કરે, જે રકઝકના અંતે રૂપિયા 8,000ની લાંચ લેવા તેઓ સહેમત થયેલા. તો લાલગેટ ચોકી પીએસઆઈ મંજુલાબેન તથા એક પ્રજાજન અશ્વિનભાઈ નાઓને રૂપિયા 8,000ની લાંચ લેતા અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી આગળ તપાસ હાથ ધરેલી છે.
સાહેબ, શું પેટે લાંચ માંગવામાં આવી?
એક અરજી હતી લાલગેટ પોલીસ ચોકીમાં, જે અરજીમાં એ સીઆરપીસી 151ના અટકાયતી પગલાં નહીં લેવાના અવેજ પેટે 8,000 રૂપિયાની લાંચ એમણે સ્વીકારેલી છે.
સર, આરોપી પીએસઆઈ અને જે અન્ય જે પ્રજાજન છે, બંનેના સંબંધ?
આરોપી પીએસઆઈ તથા જે પ્રજાજન છે એ એમનો સંબંધ મા દીકરાનો છે.